વિઝ્યુલાઇઝેશન માટેની પ્રારંભિક માર્ગદર્શિકા. અમારા મગજ સુપર કમ્પ્યુટર છે,
જે ખાસ કરીને આપણને મદદ
કરવા, અમારા લક્ષ્યોને પૂર્ણ કરવા અને વિશ્વમાં ટકી રહેવા માટે બનાવવામાં આવ્યા છે. તે આપણી આજુબાજુની માહિતી અને જે વસ્તુઓ અને લોકોનો આપણે સામનો કરીએ છીએ તે દિવસે ને દિવસે સતત પ્રક્રિયા કરે છે. આપણા મનની શક્તિનો ઉપયોગ કરીને અને તેમાં કેવી રીતે ટેપ કરવું તે શીખીને, જેથી આપણે પરિણામોને નિયંત્રિત કરવાનું શરૂ કરી શકીએ, આપણે આપણી જાતને તેટલું નજીક લઈ જઈએ છીએ, જીવનને આપણે સૌથી વધુ જીવવા માગીએ છીએ. આ માર્ગદર્શિકામાં તમે શીખી શકશો કે કેવી રીતે અને કેમ વિઝ્યુલાઇઝેશન આપણા લક્ષ્યોને અમારી વાસ્તવિકતાઓમાં ફેરવી શકે છે. Coveredંકાયેલા વિષયો: તમે તમારા જીવનના પરિણામો કેવી રીતે નિયંત્રિત કરવા તે શીખી શકશો. તમે જે જીવન જીવવા માંગો છો તે જીવન કેવી રીતે જીવવું તે તમે શીખી શકશો. વિઝ્યુલાઇઝેશન કેમ આપણા લક્ષ્યોને આપણી વાસ્તવિકતાઓમાં ફેરવી શકે છે, તમે શીખો કે કેવી રીતે અનલોક કરવું અર્ધજાગ્રત મન અને વિઝ્યુલાઇઝેશન દ્વારા તમારી પોતાની શક્તિમાં ટેપ કરો. તમે તમારા લક્ષ્યોને પૂર્ણ કરવામાં અને વિશ્વમાં ટકી શકશો.